જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સાત જાન્યુઆરીને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, તેરસોથી સાડા તેરસો ગુણી આસપાસની. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના બજાર ભાવ.
એસી એકાસી બ્યાસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું પિસ્તાલીસ પિસ્તાલીસ બે ત્રણ ચાર પાંચ આઠ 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 નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર સત્તર પિસ્તાલીસ સત્તર. કૃપાલ.
ચાર હજાર પાંચસો ને સત્તર રૂપિયા આ સુપર માલ.
પચાસ પચાસ ચુમ્માલીસ ચુમ્માલીસ પચાસ ને ચુમ્માલીસ પચાસ ચુમ્માલીસ પચાસ ન માલ છે ચુમ્માલીસ પચાસ. પણ અમે ક્યાં ના પાડી બાપા? ચુમ્માલીસ પચાસ. હલો બાપા, આવી આવો, આવજો. હિતેશભાઈ ખોલી રહ્યા, હાલો.
ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ, દાણો સારો.
હાલે ભાઈ. હજાર બાર તેર પંદર અઢાર અઢાર ચુમ્માલીસ અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 તેત્રીસ બત્રીસ અઠત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ. લખો રવિ.
ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સારો માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
છે તેતાલીસ પચાસ તેતાલીસ પચાસ પાછા પચાસ સાઠ પચાસ પંચોતેર એંસી બાણું નવ અઠાણું નવ્વાણું ચુમ્માલીસ હોય એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ ચુમ્માલીસ દસ ચુમ્માલીસ દસ.
ચુમ્માલીસ. અગિયાર બાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ વીસ ચુમ્માલીસ વીસ હે ચુમ્માલીસ વીસ એબીસી થેલા.
ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ.
ખાસ સૂચના,
તેતાલીસ પચાસ જાઓ પછી લેવું આપણે. તેતાલીસ પચાસ.
ખાસ સૂચના, હનુમાન દાદાના મંદિર પાસે આગળની સાઈડ તથા દિવાલ મગફળી ભરવામાં નડતરૂપ થતા હોય તો ત્યાંથી તાત્કાલિક ઉપડાવી લેવા ખાસ સૂચના આપવામાં આવે છે.
તેતાલીસ પચાસ કૃપાલ. ચુમ્માલીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ ચુમ્માલીસ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ ઓગણીસ લખ કૃપાલ. એક નંબર.
ચાર હજાર ચારસો ને ઓગણીસ રૂપિયા સુપર માલ પાવડર સાથે.
તેતાલીસ પચાસ. આ ચો દલાલ છે. હેલો, તેતાલીસ નેવું. તેતાલીસ નેવું. અહીં જેનું લખવું એના બે માં જ્યાં સારો લાગે એમ દઈ ગયો. તેતાલીસ નેવું રજી કરજો. મહેશભાઈ રાયાભાઈ બાખલવાડ.
ચાર હજાર ત્રણસો ને નેવું રૂપિયા મીડિયમ સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર રૂપિયાથી લઈને ચાર હજાર પાંચસો રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે જીરામાં બજાર ઠંડા જોવા મળી રહ્યા છે.